નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઉત્સવ ઠુમર, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ વતી. આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લીધી કે જેને આપણું સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરાનો ઉપયોગ કરેલો. તો કેટલા દિવસનું રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો, એના શું બીજા બેનિફિટ મળે, તો એ ખેડૂતના મુખેથી સાંભળી. તમારું નામ શું?
તો નામની તો કાંઈ જરૂર નથી, પોરે આપણે આખું વર્ષ આ જ છાંટ્યું હતું ટોલફેરા, પણ છતાંય આપું છું. ભાવેશ કાલરિયા, ગામ મોવિયા, નંબર છે 9925336686. હવે આ ટોલફેરાવાળા સાહેબ આવ્યા છે, પણ કહેવાનો મતલબ એવો નથી કે સાહેબ આવ્યા છે ને હું કંઈક બોલું છું. મારી એક યુટ્યુબ ઉપર ચેનલ હાલે છે કે ટેકનિકલ ફાર્મિંગ ભાવેશ પટેલ. હું મારા ખેતીના જે કાંઈ કાર્ય કરું છું ને એ બધા વિડીયો બનાવીને મૂકું જ છું. તો ટોલફેરા હું કેટલા દિવસે છાંટું છું કે XYZ બીજા ખાતર હું ક્યાં છાંટું છું કે ફૂગનાશક કોઈ પ્રાયોગસર છે કે જે કાંઈ છાંટું છું, બધા વિડીયો બનાવીને મૂકું જ છું. તો તમે જુઓ કે ટોલ ફેરાને હું કેટલા દિવસે છાંટું છું અને રિઝલ્ટ સારા છે. અને તમે પોરે કપાસ આપણો સારો હતો અને ઓણે સારો, ઓણ તો કાંઈ બીજી છાંટી જ નથી, બધી ટોલફેરા જ. 4 રાઉન્ડ માર્યા છે અત્યાર સુધીમાં. આજ તારીખ છે 10/10, અત્યાર સુધીમાં 4 રાઉન્ડમાં કપાસ આવો ઊભો છે. કૂણો માખણ જેવો હોય છે, ફ્લાવરિંગ પૂરું છે અને નીચેના પાંદડા જુઓ કે ઉપરના જુઓ, સેમ ટુ સેમ હરખા જ છે.
તો આ તમે 4 રાઉન્ડ ટોલફેરા મારવાનું કારણ શું હતું ભાવેશભાઈ?
લાંબા પ્રકારનું રિઝલ્ટ, ટૂંકમાં લાંબુ રિઝલ્ટ જ લાંબુ આવે, 8 દી 10 દી. ઓલું શું થાય કે એસએફેટ પ્રોફેનો કે XYZ તમે છાંટો તો વ્હાઇટ ફ્લાય ઉડવા માંડે, કા લીલી પોપટી ઉડવા માંડે, કા થીપ્સ આવી જાય.
હા હા, બરોબર છે. હા બરોબર.
આમાં ઈટ કાંઈ ઉપાધિ નહીં, એકવાર મારી દો એટલે બધું સાફ.
એકવાર મારી દે એટલે તમામ પ્રકારની જીવાત સાફ.
15-20 દિવસ તો મિનિમમ તમારે, પછી કદાચ વાતાવરણ વધારે ડેન્જર હોય ને કદાચ, પણ તોય 15 દિવસ તો તમે બાંધીને હાલી જ લ્યો.
તો ખેડૂત મિત્ર, અત્યારે કપાસના પાકની અંદર જીવાત આવતી હોય, જેમ કે થ્રીપ છે, લીલી પોપટી છે, સફેદ માખી છે, મૂલો આવે, મચ્છી આવે, કાળો ગળો આવે છે કે પીળો ગળો આવે છે, કે જેના કારણે આપણને કપાસની અંદર વધુ નુકસાન જોવા મળતું હોય. તેના માટે જે ભાવેશભાઈએ કીધું કે ટોલફેરાની અંદર તમામ પ્રકારની ચૂસીય પ્રકારની જીવાત આવી જાય છે. એક પંપે 50 ml લેખે એનો ઉપયોગ કર્યો હતો અને 4 રાઉન્ડ મારેલા છે એના કપાસની અંદર. અને તમે આ 4 રાઉન્ડ માર્યા તો એમાં તમને બીજું નવું શું જોવા મળ્યું હતું?
કાયદેસર રીતે ઉપરથી નીચે આટલા આટલા ઝીંડવા થઈ ગયા હોવા છતાંય કપાસ આવ કૂણો માખણ જેવો, નવા પાંદ આવે કે જૂના પાંદ હોય બધું કૂણું ને કૂણું જ રહે.
કૂણું કૂણું.
હા, માઇક્રો ન્યૂટન ટૂંકમાં કેમ આપણે આપ્યું હોય બસ એવી જ રીતે આ કપાસમાં પાંદડામાં શાઇનિંગ રહે અને લીલો છમ જ રહે.
અને હા બરોબર બરોબર. અને બીજા નંબરમાં કે તમે આ 4 રાઉન્ડ લીધા તો તમારા કપાસની અંદર કોઈ પાન લાલ થયું, બગડ્યું કે એવું કઈ થયું?
ના, હજી સુધીમાં ક્યાંય દેખાતું નથી.
હજી સુધીમાં ક્યાંય દેખાતું નથી.
ના,
તો આના ઉપરા ઉપર કોઈ પણ ને 4 રાઉન્ડ લેવાય તો લઈ શકે?
આ તો પણ મેં પોરે લીધા હતા ને ઓણે લીધા જ છે.
બરોબર
2 વર્ષથી આપણે પરમાનન્ટ આ જ છાંટી છે.
બરોબર. તો ખેડૂત મિત્ર, તમારે તમારા કપાસની અંદર અત્યારે તમામ પ્રકારની જીવાતનો નાશ કરતું હોય તો એવું સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા, કે જે અત્યારે અત્યાધુનિક ટેકનોલોજીમાં આવ્યું છે, કે જેની અંદર તમારે લીલી પોપટી, સફેદ માખી, થ્રીપ છે, કાળો ગળો છે, પીળો ગળો છે, કે એ સિવાયની તમને બીજે કે 3 રાઉન્ડ કે 5 રાઉન્ડ લ્યો, તમારા કપાસની અંદર નરવાઈ રહે કે કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતું કે કોઈ પાન બરડ નથી થતું કે કોઈ લાલ નથી થતું.
સાઈડ ઇફેક્ટ નો બતાવે.
તો તમારે આવું રિઝલ્ટ જોતું હોય તો તમે તમારા ખેડૂત મિત્રોનો ઓલા ડીલરનો સંપર્ક કરો. અને એ સિવાયમાં અત્યારે તમે ભાવેશભાઈની ખેતરની અંદરની તમને વિડીયોના માધ્યમથી હું વેરાયટી બતાવી શકીશ કે ભાઈ
જો આટલા ઝીંડવા, આટલા ઝીંડવા સિરીઝ લાગી ગઈ છે,
તમે જોઈ શકો વિડીયોના માધ્યમથી કે અત્યારે કપાસની અંદર કેટલી સિરીઝમાં ઝીંડવા લાગી ગયા છે. એની હાઇટ જોવો, અત્યારે હાઇટમાં પણ મારાથી ઊંચો છે કપાસ,
ડોકા સુધી.
ડોકા સુધી ઝીંડવા થઈ ગયા છે.
ડોકા સુધીના ઝીંડવા છે, તમે જોઈ શકો છો.
હા, અને ગ્રીનરી એટલે સુપર સુપર એમ.
અને ડોકા સુધી પણ એ સિરીઝમાં છે ઝીંડવા. તમને વિડીયોના માધ્યમથી અત્યારે લાઈવ બતાવવામાં.